એટલે આ બેન અંદર ગયા, હરતનભાઈને વાત કરી કે પંડિતજી તો એવું કહે છે કે હું ડૉક્ટરનું પણ વૈદ્યનું પણ કામ કરું છું, એટલે તમારા પતિ જે જો બીમાર હોય તો એમનો જે રોગ હોય હું મટાડી દઉં. બોલે એમ તો કે હા. એટલે હરતનભાઈએ તેમને પત્નીને વાત કરી કે તમે અંદર જઈને એવું કહો કે એ તો મરી ગયા છે. બોલે એમ તો કે હા. ઓહો, તો વાંધો નહીં. એટલે આ હરતનભાઈની પત્નીએ બહાર જઈ અને પેલા પંડિતજીને વાત કરી કે મારા પતિદેવ એ મૃત્યુ પામ્યા છે. એટલે પેલા પંડિતજીએ એમ કહ્યું કે સારું, હું ગામના બધા માણસોને બોલાવડાવું અને એમનું અંતિમ ક્રિયા પણ મને કરવાનો લાભ મળશે. આમ વિચારી અને પછી આ પંડિતજી તો ગામની અંદરથી બધા માણસોને બોલાવી લાવ્યા, અંત્યેષ્ટિ તૈયાર કરી. અને પછી પેલા ભાઈ તો ખાલી ખાલી કહેતા હતા કે હું મરી ગયો એમ હરતનભાઈ, પરંતુ એમને તો અંદર અંત્યેષ્ટિની અંદર મૂકી અને સ્મશાન યાત્રા આમ નીકળવાની હતી. તેવા વખતે હરતનભાઈના પત્નીએ કહ્યું કે મારા પતિદેવ મરણ પામ્યા નથી. એટલે બધાએ સાચું માન્યું નહીં, કારણ કે પહેલાં તો કહ્યું છે કે ભાઈ મારા પતિદેવ મૃત્યુ પામ્યા છે, એટલે બધા તો માન્યું નહીં. અને પછી એ તો લઈ અને સ્મશાન યાત્રા એમને નીકળી. જ્યાં સ્મશાન આવ્યું ત્યાં આગળ નીચે ઉતાર્યા, ચિતા ખડકી અને પછી આ પંડિતજીએ કહ્યું કે ભાઈ હવે આપણે ડાઘ દેવાનો છે, એટલે અગ્નિ આપણે હવે અગ્નિદાહ આપવાનો છે. બોલો કોણ આપશે? આમ પંડિતજીએ કહ્યું. એટલે હરતનભાઈને તો કોઈ દીકરો હોતો નહોતો, એટલે દીકરો ન હતો આ હરતનભાઈને. એટલે પછી પંડિતજીએ વિચાર કર્યો કે હું જ અગ્નિદાહ આપું. આમ જો અગ્નિદાહ આપવા જતા હતા તે જ સમયે ફટ દઈ અને હરતનભાઈ તો ઊભા થઈ ગયા. અને પછી ઊભા થઈ ગયા એટલે પછી કહેવા લાગ્યા, આ જ જોડ્યા પંડિતજીને કહ્યું કે પંડિતજી, હું તમારા 100 રૂપિયા ચાલો મારા ઘેર, હું તમને આપી દઉં. આમ ચિત્તાની અંદરથી તરત એ પોતે ઊભા થઈ ગયા, પંડિતજીને પોતે ઘેર લાવ્યા. અને આખા ગામવાળાએ પણ આ જાણ્યું કે હરતનભાઈ ખૂબ કંજૂસ છે અને પંડિતજીને 100 રૂપિયા એમણે આપ્યા ન હતા ગંગા સ્નાનના, તે પોતે પોતાના ઘરે લઈ ગયા. અને પછી એમણે પોતે 100 રૂપિયા એમને સ્નાન કરવાના ચૂકવ્યા. આમ ભગવાન પણ કોઈ પણ સ્વરૂપે જો આપણા ઘરે માગવા માટે આવે ને તો ખરેખર આપણને ખબર હોતી નથી, પરંતુ આપણે એ જે માગે તે અને જે માગે તે આપણા જોડે ના હોય તો યથાશક્તિ પ્રમાણે પણ આપણે એ દાન આપવું જોઈએ. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.